હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગ્રીન મન્ચુરિયન. વિન્ટર સિઝન છે એટલે બહુ અવેલેબલ હોય શાકભાજી, તો ગરમા ગરમ ખાવાની બહુ મજા આવશે ઠંડીમાં. તો નવું મંચુરિયન જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો મેં એના માટે એક અહીંયા કુમળી કોબી લીધી છે. તો અત્યારે વિન્ટર એટલે શિયાળાની સિઝન હોય એટલે બહુ સારું એવું શાકભાજી મળતું હોય છે. તો તમે જોઈ શકો છો, આ રીતે કોબીને આપણે કટ કરી લઈશું. રફલી ચોપ કરવાની છે. તો પહેલાં આપણે રફલી કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો વચ્ચેનો જે હાર્ડ પાર્ટ હોય એ કાઢી નાખવાનો અને કુમળી કોબીને આપણે ચોપ કરી લઈશું. તો મેં અહીંયા ચોપર લીધું છે, ચોપરમાં આપણે ચોપ કરીશું. તો મેં અહીંયા થોડી કોબી ઉમેરી દીધી, સાથે બે મીડિયમ સાઇઝની ડુંગળી મેં લીધી છે કટ કરીને, તો થોડી આપણે ડુંગળી ઉમેરી દઈશું. સાથે એક મોટું કેપ્સિકમ લીધું છે, એ પણ આપણે ઉમેરી દઈશું. એટલે થોડું થોડું આ રીતે આપણે ચોપ કરીશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા કોબી આ રીતે બધું ચોપ કરી લીધું. ચોપિંગ થઈ જાય એટલે એક વાસણમાં કાઢી લઈશું. અને જો તમારી પાસે ચોપર ના હોય તો તમે છીણીની મદદથી પણ કોબી છીણી શકો છો. તો તમે જોઈ શકો છો, આ રીતે. એ જ રીતે હું ચોપરમાં બીજી કોબી ઉમેરી દઈશ. એટલે 2થી 3 પાર્ટમાં આપણે ચોપિંગ કરીશું. થોડી ડુંગળી અને થોડું કેપ્સિકમ ઉમેરી બીજા પાર્ટમાં આપણે ચોપ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ચોપ કરી લીધું અને વાસણમાં આપણે કાઢી લઈશું. એ જ રીતે હું બધી કોબીને ચોપ કરી લઈશ. જો તમે અહીંયા ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ કોબીનું પ્રમાણ થોડું વધારે ઉમેરી દેવાનું, નહીં તો થોડું ગાજર ઉમેરી દેવાનું. થોડું એવું આપણે 1 કપ જેટલું કોબીનું મિશ્રણ કાઢી લઈશું. એ આપણે મંચુરિયન બનાવીશું ત્યારે એનો ઉપયોગ કરીશું. તો મેં અહીંયા 1 કપ જેટલા પાલકને ઝીણી ઝીણી કટ કરીને ઉમેરી દીધી, સાથે અડધો કપ જેટલું લીલું લસણ ઝીણું ચોપ કરીને ઉમેરી દઈશું અને સાથે અડધો કપ જેટલું લીલી ડુંગળીનો લીલો પાર્ટ ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે મંચુરિયન બોલ્સમાં. અને એક મોટી ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ, એક મોટી ચમચી મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું.
એટલે કે 1 ટીસ્પૂન
તો તમે સ્પૂનથી થોડું ઉપર મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો થોડી જ વારમાં મીઠું ઉમેર્યું છે એટલે શાકભાજીમાંથી પાણી રિલીઝ થશે અને એ જ પાણીથી આપણે લોટ ઉમેરી બોલ્સ બનાવી દઈશું. તો 1/4 કપ જેટલો મેંદો ઉમેરી દઈશું, 1/4 કપ જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું, 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું. તો આપણે શાકભાજીનું પ્રમાણ થોડું વધારે રાખીશું અને લોટનું પ્રમાણ ઓછું રાખીશું. જો તમારે 1/4 કપ જેટલો બેસન ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, પણ હું નથી વાપરી રહી. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. જો તમને એવું લાગે કે બાઇન્ડિંગ નથી આવતું તો થોડું પાછો લોટ ઉમેરી દઈશું. તો હું ફરી પાછો થોડો લોટ ઉમેરી દઈશ. તો 1/4 કરતાં થોડો ઓછો મેંદો ઉમેરી દઈશ અને 1/4 કપ કરતાં થોડો કોર્નફ્લોર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું અને વેજીટેબલ્સના લીધે પાણી રિલીઝ થશે. તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા બોલ્સ તૈયાર થઈ છે. તો બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે આપણે બોલ્સ બધા બનાવતા જઈશું અને ફ્રાય કરી લઈશું સાથે સાથે. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આ રીતે આપણે બોલ્સ બનાવતા જઈશું અને તેલમાં ઉમેરતા જઈશું. તો કડાઈમાં જેટલા આવે એટલા ઉમેરવાના અને થોડીવાર માટે આપણે એને ટચ નહીં કરવાના. જો ઉપર આવવા લાગે ત્યારે જ આપણે સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા જેટલા કડાઈમાં આવ્યા એટલા ઉમેરી દીધા અને ઝારાની મદદથી હળવા હાથે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. ગેસની flame medium to high side રાખવાની. તો બોલ્સ વધારે બ્રાઉન નહીં કરવાના, ગ્રીન રે એ રીતે થોડા રાખીશું. તો તમે જોઈ શકો છો બોલ્સ મેં તૈયાર કરી લીધા, ફ્રાય કરી લીધા. હવે કિચન પેપર પર કાઢી લઈશું. તો તમારે થોડા ક્રિસ્પી જોઈતા હોય તો તમારે થોડા વધારે બ્રાઉન જેવા કરી લેવાના. એ જ રીતે હું બીજા બધા મંચુરિયન બનાવી લઈશ. તો આ રીતે હાથની મદદથી બનાવતા જઈશું, સાથે સાથે કડાઈમાં ઉમેરતા જઈશું અને બ્રાઉન જેવા થોડા ક્રિસ્પી ખાવા હોય તો તમારે એ રીતે તમારે બનાવવાના. તો તમે આ મંચુરિયન એમ જ સોસ સાથે પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવા બને છે, બાળકો એમ જ ખાતા હોય છે. તો હું અહીંયા વધારે ક્વોન્ટિટીમાં થોડા બનાવી રહી છું. સાથે આપણે પાલક, એટલે મેં અહીંયા 2 કપ જેટલી પાલક લીધી છે, ગરમ પાણીમાં સારી રીતે પલાળી દઈશું. તો 10થી 15 મિનિટ માટે તમે આ રીતે ગરમ પાણીમાં પલાળશો એટલે પાલક થોડી જ વારમાં શ્રિંક થઈ જશે અને થોડો કલર ચેન્જ થઈ જશે. તો 10થી 15 મિનિટ માટે આ રીતે રવા દઈશું. તો તમે જોઈ શકો છો પાલક એકદમ સારી એવી શ્રિંક થઈ ગઈ. હવે મિક્સિંગ જારમાં આપણે એની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો આ રીતે ઉમેરી દઈશું. તો અહીંયા પાલક મંચુરિયન પણ કહેવાય છે, ગ્રીન મંચુરિયન પણ કહેવાય છે અને થોડું અલગ કોબીનું મંચુરિયન પણ કહેવાય છે.
તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ગ્રેવી તૈયાર કરી લીધી. હવે આપણે કઢાઈ મૂકીશું, કઢાઈમાં તેલ મૂકીશું. તેલ સારું એવું ગરમ કરવાનું, થોડું વધારે ગરમ કરી લેવાનું. સાથે આપણે લીલું લસણ ઉમેરી દઈશું. તો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ ચોપ કરીને પણ ઉમેરી શકો છો. મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ બધું થવા દઈશું. તો આ રીતે, અને સાથે આપણે લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ ઉમેરી દઈશું. તમારી પાસે ન હોય તો તમે સૂકી ડુંગળી પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું. તો અહીંયા શાકભાજી એકદમ અધકચરા ફ્રાય કરવાના છે, ક્રન્ચી રહે એ રીતે રાખીશું. ગેસની ફ્લેમ હાઈ સાઈડ જ રાખવાની. હવે એમાં કોબી, કેપ્સિકમ અને ડુંગળીનું મિશ્રણ ઉમેરી દઈશું. ચોપ કરેલું જે સાઈડમાં રાખ્યું હતું એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા કોબીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. કોબીનું મંચુરિયન છે એટલે બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો એકદમ સારી રીતે આ રીતે સાતળી લેવાનું. તો થોડું ક્રન્ચી રાખવાનું, ફટાફટ આ પ્રોસેસ કરવાની. તમે લારીનું પણ ભૂલી જાઓ એવું આ ગ્રીન મંચુરિયન બનીને તૈયાર થાય છે. લીલી ડુંગળીનો લીલો પાર્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને સાથે લીલું લસણ પણ ઉમેરી દઈશું. લસણ તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દીધું. ગેસની ફ્લેમ સ્લો કરી દીધી. હવે એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મંચુરિયન બોલ્સમાં પણ છે એટલે ધ્યાન રાખવાનું. સાથે 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી દઈશું અને થોડું આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તીખાસ તમારે જોઈતી હોય એ રીતે તમારે ઉમેરવાનું. 1 ટીસ્પૂનથી થોડી ઓછી ખાંડ ઉમેરી દઈશું. મંચુરિયનનો ગ્રીન કલર સારો રહે એ માટે આપણે ઉમેરી દીધી. તો હું અહીંયા વિનેગરનો ઉપયોગ પણ નથી કરતી કે લીંબુનો ઉપયોગ પણ નથી કરતી. જો તમારે જોઈતું હોય તો તમે થોડું થોડું ઉમેરી શકો છો. સાથે 1 કપ જેટલી પાલકની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો પાલકને સારી રીતે આપણે ઉકાળીશું એટલે પાલકમાંથી પાણી છૂટું પડશે. એ ઉકળે ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા અડધો કપ જેટલું બાઉલમાં પાણી લીધું છે. 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું અને કોર્નફ્લોરની પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું, જેનાથી મંચુરિયન ગ્રેવી એકદમ સારી એવી સ્ટીકી અને થીક બનશે.
તો પેસ્ટ તૈયાર કરી લીધી, પાલક પણ સારી એવી ઉકળી ગઈ, તો ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, હવે આપણે આ પેસ્ટ ઉમેરી દઈશું, જેથી થોડી જ વારમાં ગ્રેવી એકદમ સારી એવી થીક થવા લાગશે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે થોડીવાર ઉકાળીશું. તો ગ્રીન ગ્રેવી પણ રેડી થઈ ગઈ. જો તમારે ગ્રેવી મંચુરિયન બનાવવું હોય તો તમારે થોડું પાણી વધારે ઉમેરી દેવાનું, એટલે ગ્રેવી એકદમ સારી એવી થઈ જશે. તો હવે આપણે મંચુરિયન બોલ્સ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે કોટ થાય ત્યાં સુધી મિક્સ કરીશું. તો તમે આ મંચુરિયન જરૂરથી ટ્રાય કરજો, લારીનું પણ ભૂલી જાઓ એવું બનીને તૈયાર થાય છે. બહુ ટેસ્ટી એવું બને છે. તમે ખાલી મંચુરિયન બોલ સોસ સાથે પણ ખાઈ શકો છો. બાળકોને બહુ જ ભાવશે. તો ચલો ગરમા ગરમ સર્વ કરી લઈએ. નવું મંચુરિયન કંઈક ખાવાનું મન થાય ત્યારે તમે જરૂરથી આ ટ્રાય કરજો. ઠંડીની સિઝનમાં બહુ મજા આવશે. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. લારીનું પણ તમે ભૂલી જાઓ એવું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.